પવિત્ર રમઝાન માસની શરૂઆત થતાની સાથે જ કચ્છની બજારોમાં ફળોના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખજૂર, તરબૂચ, ટેટી, સફરજન અને કેળા જેવા ફળોના ભાવમાં પંદર ટકાથી ત્રીસ ટકા સુધી વધારો થયો છે. રમઝાન દરમિયાન મુસ્લિમ સમુદાયમાં માટે ફળોની ખાસ માંગ રહેતી હોવાથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાવ ઊંચા ગયા છે. રોજા ખુલે તે સમયે સૌથી પહેલાં ખજૂર ખાવાનું શારીરિક અને ધાર્મિક રૂપે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હાલે ખજૂરના ભાવ પચીસ ટકાથી ત્રીસ ટકા વધી ગયા છે. અગાઉ રૂપિયા એકસો વીસથી એકસો એંસી પ્રતિ કિલોગ્રામ મળતું ખજૂર હવે રૂપિયા એકસો પચાસથી બસો પચાસ પ્રતિ કિલોગ્રામના દરે વેચાય છે. તરબૂચ અને ટેટીની કિંમતમાં પણ વધારો થયો છે. અગાઉ રૂપિયા પંદરથી વીસ પ્રતિ કિલોગ્રામ મળતું તરબૂચ હવે પચીસથી પાંત્રીસ કિલોના દરે વેચાઈ રહ્યું છે. તો શક્કરટેટીના ભાવ પણ ત્રીસથી પચાસ ટકા વધીને રૂપિયા પચાસથી સાઠ પ્રતિ કિલોગ્રામ સુધી પહોંચી ગયા છે. વેપારીઓએ જણાવ્યું છે કે દર વર્ષે રમજાનના ફળોમાં ભાવ ઊંચા જાય છે.